હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 9 વિષય વિજ્ઞાનની સ્વાધ્યાયપોથીનો પાઠ 1, આપણી આસપાસમાં દ્રવ્ય. પાઠ 1ના સ્વાધ્યાયપોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા જરૂરી છે. તો ચાલો શીખીએ dhoran 9 વિષય વિજ્ઞાનની સ્વાધ્યાયપોથીનો પાઠ 1, આપણી આસપાસમાં દ્રવ્ય. વિભાગ એ, આપેલું વિધાન સાચું બને તેવી રીતે ખાલી જગ્યા પૂરો. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નોના જવાબ લખવામાં શરત ચૂકથી ક્યાંક ભૂલ થઈ હોય તો તમે કોમેન્ટમાં જરૂરથી જણાવશો, જેથી આપણે તમારી કોમેન્ટ પિન કરશું અને તેના કારણે બીજા વિદ્યાર્થી મિત્રો ગેરમાર્ગે ન દોરાય. સવાલ નંબર 1, વાયુ, પૃથ્વી, અગ્નિ, આકાશ અને પાણી દ્રવ્યના મૂળભૂત 5 તત્વોને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે. જવાબ થશે પંચતત્વ તરીકે ઓળખવામાં આવે છે. સવાલ નંબર 2, દ્રવ્યના કણો ગતિશીલ હોય છે. ખાલી જગ્યા વધતા તેની ગતિમાં વધારો થાય છે. તો તાપમાન વધતા વધારો થાય છે. સવાલ નંબર 3, બે જુદા જુદા પ્રકારના દ્રવ્યના કણોની એકબીજામાં આંતરમિશ્રણ થવાની ઘટનાને ખાલી જગ્યા કહે છે. તેને પ્રસરણ કહે છે. 4, દ્રવ્યની ખાલી જગ્યા અવસ્થા અદબનીય છે. તો ઘન અવસ્થા. 5, ખાલી જગ્યા અવસ્થાના પદાર્થોમાં આકાર અને કદ અનિશ્ચિત હોય છે. જવાબ થશે વાયુ. સવાલ નંબર 6, પાણીનું ઘન સ્વરૂપ ખાલી જગ્યા છે. તો બરફ છે. સવાલ નંબર 7, તાપમાન વધારતા ઘન પદાર્થ પીગળીને ખાલી જગ્યા સ્વરૂપમાં રૂપાંતર પામે છે. તો પ્રવાહી સ્વરૂપમાં. સવાલ નંબર 8, પાણીનું ઉત્કલન બિંદુ ખાલી જગ્યા કેલ્વિન છે. તો 373 કેલ્વિન છે. સવાલ નંબર 9, વાતાવરણમાં હવાના દબાણને ખાલી જગ્યા કહે છે. તો વાતાવરણીય દબાણ કહે છે. સવાલ નંબર 10, ઘન કાર્બન ડાયોક્સાઇડને ખાલી જગ્યા નામે પણ ઓળખવામાં આવે છે. જવાબ થશે સૂકો બરફ તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારબાદ નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો. સવાલ નંબર 11, પૂરું નામ આપો એલપીજી. એલપીજીનું પૂરું નામ લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ છે, જેને ગુજરાતીમાં પ્રવાહીકૃત પેટ્રોલિયમ વાયુ પણ કહે છે. સવાલ નંબર 12, પૂરું નામ આપો સીએનજી, જેનું પૂરું નામ છે કમ્પ્રેસ્ડ નેચરલ ગેસ, જેને ગુજરાતીમાં સંકુચિત કુદરતી વાયુ કહેવાય છે. સવાલ નંબર 13, દ્રવ્યની ત્રણ અવસ્થાઓના નામ લખો. દ્રવ્યની ત્રણ અવસ્થાઓ ઘન, પ્રવાહી અને વાયુ છે. સવાલ નંબર 14, કયા બે મુખ્ય વાયુઓ જળચર પ્રાણીઓ અને વનસ્પતિઓના અસ્તિત્વ માટે આવશ્યક છે? તો O2 oxygen અને CO2 એટલે કાર્બન ડાયોક્સાઇડ, આ બંને આવશ્યક છે. ત્યારબાદ સવાલ નંબર 15, વ્યાખ્યા આપો ગલન બિંદુ. તેની વ્યાખ્યા લખવાની છે. જે તાપમાને ઘન પદાર્થ પીગળીને પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતરિત થાય છે તે તાપમાનને ઘન પદાર્થનું ગલન બિંદુ કહે છે. સવાલ નંબર 16, વ્યાખ્યા આપો ઉત્કલન બિંદુ. એક વાતાવરણીય દબાણ અને જે તાપમાને પ્રવાહી ઉકળવા લાગે છે તે તાપમાનને તે પ્રવાહીનું ઉત્કલન બિંદુ કહે છે.
ત્યારબાદ સવાલ નંબર 17, વ્યાખ્યા આપો ગલન ગુપ્ત ઉષ્મા. પદાર્થના ગલન બિંદુ જેટલા તાપમાને અને એક વાતાવરણીય દબાણે 1 કિલોગ્રામ ઘન પદાર્થને પ્રવાહી પદાર્થને વાયુ અવસ્થામાં રૂપાંતરિત કરવા માટે જરૂરી ઉષ્મા ઉર્જાને ગલન ગુપ્ત ઉષ્મા કહે છે. સવાલ નંબર 18 છે, વ્યાખ્યા આપો બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા. પદાર્થના ઉત્કલન બિંદુ જેટલા તાપમાને અને એક વાતાવરણના દબાણે 1 કિલોગ્રામ પ્રવાહી પદાર્થને વાયુ અવસ્થામાં રૂપાંતરિત કરવા માટે જરૂરી ઉષ્મા ઉર્જાને બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા કહે છે. સવાલ નંબર 19, વ્યાખ્યા આપો બાષ્પીભવન. ઉત્કલન બિંદુથી ઓછા તાપમાને પ્રવાહીનું વાયુમાં રૂપાંતર થવાની ક્રિયાને બાષ્પીભવન કહે છે. સવાલ નંબર 20, વ્યાખ્યા આપો ઉર્ધ્વપાતન. ઘન પદાર્થને ગરમ કરતા પ્રવાહી અવસ્થામાં રૂપાંતરિત થયા વિના સીધે સીધું જ વાયુ અવસ્થામાં તેમજ ઠંડુ પાડતા ફરીથી ઘન અવસ્થામાં રૂપાંતર થવાની ક્રિયાને ઉર્ધ્વપાતન કહે છે. ત્યારબાદ નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. સવાલ નંબર 21, દ્રવ્યના કણો સતત ગતિશીલ હોય છે. આપેલ વિધાન સાચું છે. 22, દ્રવ્યના કણો વચ્ચે ખાલી સ્થાન હોતા નથી. આ વિધાન ખોટું છે. 23, ભારતના અને ગ્રીકના તત્વજ્ઞાનીઓએ દ્રવ્યનું મૂળભૂત 5 તત્વોમાં વર્ગીકરણ કર્યું હતું. સાચું વિધાન છે. 24, તાપમાન વધતા કણોની ગતિ ઉર્જા વધે છે. આપેલ વિધાન સાચું છે. 25, સ્પંજ એટલે કે વાદળીને દબાવી શકાય છે, તેથી તે ઘન કહેવાય નહીં. આપેલ વિધાન ખોટું છે. 26, પદાર્થનું તાપમાન માપવા માટે લેક્ટોમીટર વપરાય છે. વિધાન ખોટું છે. 27, પાણીનું ગલન બિંદુ 273 કે છે. વિધાન સાચું છે. તાપમાનનો એસઆઈ એકમ પાસ્કલ છે. વિધાન ખોટું છે. દબાણનો એસઆઈ એકમ સેલ્સિયસ છે. વિધાન ખોટું છે. ઘન કાર્બન ડાયોક્સાઇડને સૂકો બરફ કહે છે. વિધાન સાચું છે. ત્યારબાદ નીચે આપેલા દરેક પ્રશ્નોના ઉત્તર માટે તેની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ આપો. સવાલ નંબર 31, નીચેનામાંથી કોનો 5 તત્વોમાં સમાવેશ થતો નથી? જવાબ થશે બી, ધુમાડો, તેનો સમાવેશ થતો નથી. સવાલ નંબર 32, નીચેનામાંથી વાયુ અવસ્થામાં કોણ જોવા મળે છે? સી, કાર્બન ડાયોક્સાઇડ જોવા મળે છે. સવાલ નંબર 33, નીચેનામાંથી કોની ઘનતા સૌથી ઓછી છે? જવાબ થશે ડી, હાઇડ્રોજનની ઘનતા સૌથી ઓછી છે. ત્યારબાદ સવાલ નંબર 34, સીમાએ કુદરતી વાયુ સંકોચન યુનિટની મુલાકાત લીધી અને તેને જોયું કે વાયુઓનું ચોક્કસ તાપમાન અને દબાણની પરિસ્થિતિ માટે પ્રવાહીકરણ કરી શકાય છે. પોતાના અનુભવનું વર્ણન તેના મિત્રો સમક્ષ કરતા તે મૂંઝવણમાં જોવા મળે. તેની પરિસ્થિતિની સાચી ઓળખ કરવામાં મદદ કરવાની છે. જવાબ થશે સી, નીચું તાપમાન અને ઊંચું દબાણ.
35, નીચેનામાંથી સાચું વિધાન પસંદ કરો. ચારે વિધાન વાંચવાના છે. જવાબ સાચો થશે એ, ઘન પદાર્થનું પ્રવાહીમાં રૂપાંતર પામ્યા સિવાય સીધું જ બાષ્પમાં રૂપાંતર થવાની ઘટનાને ઉર્ધ્વપાતન કહે છે. ત્યારબાદ 36, ઉનાળામાં મટકામાં રાખેલ પાણીને ઠંડુ કરવા માટે જવાબદાર ઘટના છે. જવાબ થશે ડી, બાષ્પીભવન. 37, નીચેનામાંથી કઈ પરિસ્થિતિ પાણીનું બાષ્પીભવન વધારશે? જવાબ થશે એ, પાણીના તાપમાનમાં વધારો થવો. 38, ખાલી જગ્યા કે તાપમાનને સેલ્સિયસ માપક્રમમાં દર્શાવો. જવાબ થશે એ, 300 સેલ્સિયસ થશે. ત્યારબાદ 39, 39 અંશ સેલ્સિયસ તાપમાનને કેલ્વિનમાં દર્શાવો. જવાબ થશે સી, 312 કેલ્વિન થશે. 40, નીચેની આકૃતિ ધ્યાનથી જુઓ અને જણાવો કે પાત્ર એ, બી, સી, ડી પૈકી કયા પાત્રમાં બાષ્પીભવનનો દર સૌથી વધારે હશે? જવાબ થશે સી માં સૌથી વધારે હશે. ત્યારબાદ જોડકા જોડો. નીચેના વિભાગ ઈમાં આપેલ દ્રવ્યની અવસ્થાને વિભાગ બેમાંથી તેના સાચા ગુણધર્મ સાથે જોડવાનો છે. પહેલો એ ઘન, બીજા જવાબ સાથે જોડવાનો છે ચોક્કસ કદ અને આકાર ધરાવે છે. બી છે તેની સામે 3 લખીશું જે વહી શકે છે. સી જેમાં 1 દબનીય છે. ત્યારબાદ 42માં વિભાગ 1માં આપેલ દ્રવ્યની અવસ્થાને વિભાગ 2માંથી તેના સાચા તાપમાન સાથે જોડવાની છે. પાણીનું ગલન બિંદુ જે બીજું છે 0 અંશ સેલ્સિયસ, પાણીનું ઉત્કલન બિંદુ જે ત્રીજું છે 100 અંશ સેલ્સિયસ. આ રીતે લખી શકો છો. ત્યારબાદ વિભાગ બી, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. સવાલ નંબર 43, દ્રવ્યના કણોની કોઈપણ બે લાક્ષણિકતાઓ લખો. પહેલી લાક્ષણિકતા છે દ્રવ્યના કણો અતિ સૂક્ષ્મ હોય છે અને ચોક્કસ દળ ધરાવે છે. બીજી છે દ્રવ્યના કણો વચ્ચે ખાલી સ્થાનો હોય છે, તેથી એક દ્રવ્ય બીજા દ્રવ્યમાં સરળતાથી મિક્સ થઈ શકે છે. ત્યારબાદ સવાલ નંબર 44, પ્રસરણ એટલે શું? પ્રસરણ પર તાપમાનની અસર જણાવો. જવાબ થશે બે જુદા જુદા પ્રકારના દ્રવ્યના કણોની એકબીજામાં આંતરમિશ્ર થવાની ઘટનાને પ્રસરણ કહે છે. તાપમાન વધતા પ્રસરણ વધુ ઝડપી બને છે. સવાલ નંબર 45, તફાવત આપો બાષ્પીભવન અને ઉર્ધ્વતાપન. પહેલો મુદ્દો લખી શકાય ઉત્કલન બિંદુથી ઓછા તાપમાને પ્રવાહીની વાયુમાં રૂપાંતર થવાની ક્રિયાને બાષ્પીભવન કહે છે. જ્યારે ઉર્ધ્વતાપનમાં લખીશું ઘન પદાર્થને ગરમ કરતા પ્રવાહી અવસ્થામાં રૂપાંતરિત થયા વિના સીધે સીધું જ વાયુ અવસ્થામાં ઠંડુ પડતા ફરીથી ઘન અવસ્થામાં રૂપાંતરિત થવાની ક્રિયાને ઉર્ધ્વતાપન કહે છે. ઉદાહરણ તરીકે પાણીનું વરાળમાં રૂપાંતર અને ઉદાહરણ તરીકે ડામરની ગોળીનું કદ ઘટવું. આ રીતે તમે લખી શકો છો. ત્યારબાદ સવાલ નંબર 46, તમારે કોઈ પ્રસંગમાં હાજરી આપવા જવા માટે તમારો મનપસંદ શર્ટ પહેરવો છે, પણ તે ધોવાયા પછી હજુ સુકાયો નથી, તેને ઝડપથી સૂકવવા માટે તમે કેવા પ્રયત્ન કરો છો? જવાબ લખી શકાય 1, શર્ટને પહોળો કરી સૂકવવાથી ક્ષેત્રફળ વધારો થવાથી બાષ્પીભવનનો દર વધશે. બીજું છે, શર્ટને સૂર્યપ્રકાશ આવતો હોય ત્યાં સૂકવવાથી તાપમાન વધશે, પરિણામે બાષ્પીભવનનો દર વધશે. ત્રીજું છે, શર્ટને પંખા નીચે સૂકવી પંખો ચાલુ કરવાથી પવનની ઝડપ વધવાથી બાષ્પીભવનનો દર વધશે. આ રીતે તમે વિવિધ ઉપાય કરી શકો છો. ત્યારબાદ સવાલ નંબર 47, નીચેના વિધાનો સમજાવો. એ, બાષ્પીભવન ઠંડક ઉત્પન્ન કરે છે. ખુલ્લા પાત્રમાં રાખેલ પ્રવાહમાં દરેક તાપમાને સતત બાષ્પીભવન થતું રહે છે. બાષ્પીભવન દરમિયાન ઉર્જાને પુનઃ પ્રાપ્ત કરવા માટે પ્રવાહીના કણો પોતાની આસપાસની ઉર્જાનું અવશોષણ કરે છે, જેને લીધે આસપાસમાં ઠંડક ફેલાય છે. બી છે, વાદળી દબનીય છે છતાં ઘન પદાર્થ છે. કારણ આપો. જવાબ થશે, વાદળીમાં ખૂબ જ નાના છિદ્ર હોય છે જેમાં હવા ભરાયેલી હોય છે. જ્યારે આપણે તેને દબાવીએ છીએ ત્યારે તેમાંથી હવા બહાર નીકળે છે, જેને કારણે સંકોચન થાય છે, પરંતુ તે ઘન પદાર્થ છે. ત્યારબાદ વિભાગ સી, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો. સવાલ નંબર 48, દ્રવ્યની ઘન અવસ્થાના કોઈપણ ત્રણ ગુણધર્મ લખો. પહેલું છે, ઘન પદાર્થને ચોક્કસ આકાર, કદ અને સીમા હોય છે. બીજું થશે, ઘન પદાર્થ પર બાહ્ય દબાણની ખાસ અસર થતી નથી અને તેથી સંકોચન પામતા નથી. ત્રીજું થશે, ઘન પદાર્થ તરલ હોતા નથી, આથી વહી શકતા નથી. ચોથું થશે, બાહ્ય બળ લગાડવાથી ઘન પદાર્થ તરી શકે છે, પરંતુ તેમાં આકારમાં ફેરફાર થવો મુશ્કેલ છે, આથી જ તેઓ દ્રઢ હોય છે. ત્યારબાદ સવાલ નંબર 49, દ્રવ્યની પ્રવાહી અવસ્થાના કોઈ પણ ત્રણ ગુણધર્મ લખો. પહેલું છે, પ્રવાહી પદાર્થને નિશ્ચિત આકાર હોતો નથી, પરંતુ તે નિશ્ચિત કદ ધરાવે છે. બીજું છે, પ્રવાહીને જે પાત્રમાં ભરવામાં આવે તે પાત્ર જેવો આકાર ધારણ કરે છે. ત્રીજું છે, પ્રવાહીમાં વહનશીલતાનો ગુણ છે, તેથી જ તેનો આકાર બદલાય છે. ચોથું લખી શકાય, પ્રવાહી તરલ છે પરંતુ સખત એટલે કે દ્રઢ નથી. આ રીતે તમે કોઈ પણ ત્રણ ગુણધર્મ લખી શકો છો. ત્યારબાદ સવાલ નંબર 50, દ્રવ્યની વાયુ અવસ્થાના કોઈ પણ ત્રણ ગુણધર્મ લખો. પહેલું લખી શકાય, વાયુ પદાર્થને પોતાનો ચોક્કસ આકાર કે કદ હોતું નથી, પરંતુ ચોક્કસ દળ હોય છે. બીજું લખી શકાય, ઘન તેમજ પ્રવાહીની તુલનામાં વાયુનું સંકોચન ઘણી વધુ માત્રામાં થાય છે, તેથી આસાનીથી એક સ્થળેથી બીજા સ્થળે લઈ જઈ શકાય છે. ત્રીજું થશે, કણોની ઝડપી ગતિ અને કણો વચ્ચેના વાયુને વધુ ખાલી અવકાશને કારણે વાયુઓનું અન્ય વાયુમાં પ્રસરણ ખૂબ જ ઝડપથી થાય છે. આ રીતે તમે લખી શકો છો. ત્યારબાદ સવાલ નંબર 51, દ્રવ્યની અવસ્થાઓ પર તાપમાનની અસર સમજાવો. પદાર્થને ગરમ કરતાં તેની અવસ્થા બદલાય છે. ગરમ કરવાથી પદાર્થો ઘનમાંથી પ્રવાહી અને પ્રવાહીમાંથી વાયુ એટલે કે બાષ્પમાં રૂપાંતરિત થઈ જાય છે. પરંતુ કેટલાક એવા પદાર્થો છે કે જે પ્રવાહી અવસ્થામાં રૂપાંતરિત થયા વિના ગરમી મળતા ઘન અવસ્થામાંથી સીધા જ વાયુ અવસ્થામાં અને ઠંડા પડતા પાછા ઘન અવસ્થામાં રૂપાંતરિત થાય છે, જેને ઉર્ધ્વતાપન પણ કહે છે.
ત્યારબાદ સવાલ નંબર 52, દ્રવ્યની અવસ્થાઓ પર દબાણની અસર સમજાવો. નિયત તાપમાને દ્રવ્ય અવસ્થા, ખાસ કરીને વાયુ અવસ્થા પર દબાણ વધારવામાં આવે તો વાયુના ઘટક કણો એકબીજાને વધુને વધુ નજીક આવવા પ્રયત્ન કરશે. દબાણ વધારતા વાયુનું પ્રવાહીમાં અને અંતે ઘનમાં પણ રૂપાંતર થઈ શકે છે. ત્યારબાદ વિભાગ ડી, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો. સવાલ નંબર 53, બાષ્પીભવન પર અસર કરતા 4 પરિબળ જણાવો. એક છે સપાટીનું ક્ષેત્રફળ વધવાથી. બાષ્પીભવન એ સપાટી પર થતી પ્રક્રિયા છે. સપાટીનું ક્ષેત્રફળ અથવા વિસ્તાર વધતા બાષ્પીભવનનો દર પણ વધે છે. જેમ કે કપડાં સૂકવવા માટે આપણે તેને પહોળા કરીને સૂકવીએ છીએ. બીજું છે તાપમાનમાં વધારો. તાપમાન વધવાથી વધુને વધુ કણોને પૂરતી ગતિ ઉર્જા પ્રાપ્ત થાય છે, જેથી બાષ્પ અવસ્થામાં રૂપાંતર વધુ થાય છે. ત્યારબાદ ભેજની માત્રામાં ઘટાડો થવો. હવામાં રહેલી પાણીની બાષ્પની માત્રાને ભેજ કહે છે. કોઈ નિશ્ચિત તાપમાને આપણી આસપાસની હવામાં એક નિશ્ચિત માત્રા કરતાં વધુ પાણીની બાષ્પ રહી શકે નહીં. જ્યારે હવામાં પાણીની કણોની માત્રા પહેલેથી જ વધુ હશે તો બાષ્પીભવનનો દર ઘટી જાય છે. પવનની ઝડપમાં વધારો થવો. એક સામાન્ય અવલોકન છે કે વધુ પડતા પવનમાં કપડાં ઝડપથી સુકાઈ જાય છે. વધુ પડતા પવનને કારણે પાણીની બાષ્પના કણો પવનની સાથે ઉડી જાય છે. ત્યારબાદ 54, આપેલ આકૃતિનું તમારા શબ્દોમાં વર્ણન કરો. અહીંયા તમે જોઈ શકો છો પ્રવાહી, વાયુ અને ઘન. ઘનને ગરમ કરવાથી પ્રવાહી, પ્રવાહીમાંથી બાષ્પીભવન એટલે વાયુ થશે અને વાયુમાંથી ઘન અને ઘનમાંથી સીધું વાયુ થાય તેને ઉર્ધ્વ તાપમાન કહે છે. આ રીતે તમારે આકૃતિ સમજવાની છે. ઘન પદાર્થને ગરમ કરતા પ્રવાહીમાં રૂપાંતર થાય છે તેને ગલન કહે છે. પ્રવાહીને ઠંડુ પાડતા ફરીથી ઘન પદાર્થ બને છે તેને ઘનીકરણ કહે છે. પ્રવાહીને યોગ્ય તાપમાને ગરમતા તેનું વાયુમાં રૂપાંતર થાય છે અને વાયુને ઠંડુ પાડતા સંઘનન થઈ પ્રવાહીમાં રૂપાંતર થાય છે. ઘન પદાર્થને ગરમ કરતા પ્રવાહીમાં રૂપાંતરિત થયા વિના તેનું સીધું જ વાયુ અવસ્થામાં તેમજ ઠંડુ પાડતા તે ઘન અવસ્થામાં રૂપાંતરિત થાય તે ક્રિયાને ઉર્ધ્વપાતન કહે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં પાઠ 1ના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નોના જવાબ પૂર્ણ થાય છે. ધોરણ 9ની વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીના તમામ પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 9ની વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકશો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.